આપણે બટેટા, મીઠો લીમડો અને ટમેટાં બધું સાથે જ રેડી કરી નાખ્યું છે. ચાલો તો વઘાર કરી નાખીએ. દૂધ ઉકળવા લાગ્યું છે, ફટાફટ ફટાફટ હમણાં બળી જાય પછી આપણે સુગર નાખીએ. પણ કરે છે, કોઈ કોમેન્ટ કરી હતી કે રીંગણા બટાકાનું શાક બનાવજો, પણ આજે રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય સિયારામ અને જય માતાજી બધાને. તો કેમ છો બધા? ચલો તો આપણે ફ્રેશ થઈ અને આવી ગયા છે કિચનમાં. કિચનમાં જે બનાવવાના છે, સોરી, બધા બીમાર પડવા લાગ્યા છે, ઠંડી છે એટલે પ્રફુલ્લને પણ બહુ શરદી થઈ ગઈ છે. તો આજે સ્પેશિયલ એના માટે શરદી થઈ ગઈ છે એટલે ખીચડી બનાવવાની છે. મગની મગની દાળ અને રાઈસની ખીચડી બનાવવાના છે. અને આજે પ્રફુલ્લને ગાજરનો હલવો પણ ખાવો છે, તો સ્પેશિયલ ગાજરનો હલવો બનાવવાનો છે. તો ચાલો પહેલાં મેં ખીચડી બનાવવા મૂકી દઉં અને પછી આપણે ગાજરનો હલવો સ્ટાર્ટ કરીએ. એટલે આપણે ખીચડી અને સિંગની કઢી બનાવી નાખીએ, એટલે ખીચડી સાથે થોડુંક સિંગની કઢી સારી લાગશે. તો મેં બધું પહેલાં રેડી કરી નાખું છું. ગરમ પાણી મૂક્યું હતું કેટલમાં, તો બહુ ઓવરફુલ ભરી દીધું એટલે આપણું બધું પાણી બહાર આવી ગયું છે. અને એમાં ધ્યાન આપ્યું નહીં કે કેટલની ટાઈમસર ગરમ ઉકળે પહેલાં બંધ કરવાનું હતું. તો અહીંયા મેં કેટલ લૂસી અને મૂકી દઉં, કેમ કે પાણી વધારે ભરીએ તો તાત્કાલિક બંધ કરવું પડે છે, થોડુંક હાફ ગરમ થાય એટલે. ખીચડી બનાવવા માટે આપણે અહીં કુકર મૂકી દીધું છે અને હવે આપણે તેમાં ચલો વઘારવાનું, એટલે કે રાઈ, જીરું અને એક લીલું મરચું લીધું છે. બહુ તીખી પણ નથી બનાવવાની, કેમ કે શરદી થઈ ગઈ છે તો વધારે તીખું લાગશે, એટલા માટે બધું રહેવા દઈએ. અને આપણે અહીંયા ખીચડી માટે મીઠો લીમડો, ત્યાં સુધીમાં તેલ ગરમ થાય ત્યાં સુધીમાં મીઠા લીમડાને ધોઈને રેડી કરી લઉં. તો અહીંયા મેં ખીચડી માટે સ્પેશિયલ મગની દાળ ધોઈ લીધી છે અને મીઠો લીમડો પણ ધોઈ નાખ્યો છે. અને આપણે અહીંયા મરચાં મરચું એક લીધું હતું, તો એમાંથી પણ મેં હાફ નાખું છું કે કદાચ તીખું થઈ જાય તો પ્રફુલને વધારે તીખું ગમતું નથી. તો ચાલો તેના માટે ખીચડી માટે એટલે તો આપણે આમાં રાઈ નાખી દઈએ. ખીચડી રાઈ અને જીરાથી જ વઘારતા હોય છે. તમે કેવાથી વઘારો છો તે બી કોમેન્ટ કરી જરૂર કહેજો. ચલો આપણે અહીંયા રાઈ, જીરું ને હવે આપણે હિંગ નાખવાની છે. હમણાં મારી પાસે હિંગ નથી.
હિંગને આપણે ભરવાની બાકી છે, તો એને મેં ધીમો ગેસ કરી અને હિંગને પેલા, અહીંયા મને હિંગ નથી મળી એટલે મેં સ્કીપ કરું છું અને તમે લોકો હિંગ જરૂર નાખજો. તો આપણે આમાં ડાયરેક્ટ મગની દાળ નાખી દઈએ. એને મારે ફ્રી ટાઈમમાં ગોતી અને રાખવી પડશે. ચાલો, તો આપણે આમાં સ્વાદ અનુસાર મીઠું નાખી દઈએ. અહીંયા મેં આપણે રાઈસ પણ નાખવાના છે, તો રાઈસનું ને સેમ મીઠું નખાઈ ગયું છે. ચલો, અને હવે આપણે તેમાં હળદર નાખવાની છે ખીચડીમાં. અને મેં એટલું જ ધાણા જીરું પાવડર નાખ્યું છે અને આટલું લાલ મરચું, ખાલી બહુ પણ નહીં, બહુ ઓછું એટલે બહુ ઓછું કુકરમાં દેખાય છે સ્પેશિયલ. અને આપણે ખીચડી હળદરવાળી વધારે બનાવતા હોય છે. તો ચલો પાણી નાખી દઈએ અને બેથી ત્રણ સીટી પડાવીએ અને પછી રાઈસ નાખીશું આપણે, એટલે આપણે મગની દાળ મસ્ત રીતે બફાઈ જાય. તો મેં હંમેશા આવી રીતે જ ખીચડી બનાવું છું. તો ચાલો આપણે સીટી પડાવી નાખીએ કુકરમાં, ફાસ્ટ ગેસ રાખીને. ત્યાં સુધીમાં રાઈસ રેડી કરી નાખીએ. આપણે સિંગની કઢી કરવાના હતા તે મેં કેન્સલ કરી નાખી છે ને એ ત્રણ બટેટા લઈ લીધા છે. આપણે બટેટાનું બટેટાનું શાક બનાવી નાખીએ, નકર રીંગણા બટેટાનું શાક બી બને, પણ હમણાં રીંગણા પણ નથી, કેમ કે શોપિંગ કરવા જવાના છે. ચાલો, તો આપણે મગની દાળ હવે મેં ત્રણથી ચાર સીટી પડાવી નાખી છે, તો થોડીક પોચી થઈ ગઈ છે. તો અહીંયા મેં તમને બતાવું કે બહુ કૂક કરી નથી અને કચ્છી કૂક થઈ ગઈ છે. તો આપણે હું આ બહુ મોટી દાળ છે એટલે બહુ કડક રહી જાય, તો આપણે રાઈસ જલ્દી કૂક થઈ જાય છે. તો મેં અહીંયા હાફ કૂક કરી નાખી છે દાળ અને આપણે એમાં ધીરે ધીરે રાઈસ નાખી દઈએ એટલે આપણી સરસ રીતે ખીચડી રેડી થઈ જશે. અને ખીચડી સાથે આપણે બટાકા અને ટમાટરનું શાક બનાવીશું. તો અહીંયા મેં ઓલરેડી બટાકા ટમાટર બધું રેડી કરી જ રાખ્યું છે. હવે આપણે ખાલી એનો વઘાર કરવાનો છે. તો પહેલાં આપણે ખીચડીને હજુ એક સીટી પડાવીશું.
ચલો, દાળ સાથે મિક્સ કરી દઈએ અને એમાં હવે ગરમ પાણી નાખી દઈશું. ખીચડીમાં પાણી હંમેશા વધારે જ જતું હોય છે, એટલે ખીચડી સરસ રીતે બફાઈ જાય. અને ગેસ પણ ફાસ્ટ રાખ્યો છે અને આપણા રાઈસ પણ ચડી જાય ખીચડીના. આપણે એકદમ પોચી ખીચડી બનાવવાની છે. તો ચાલો, તો આપણે ખીચડીને બફા દઈએ અને આપણે અહીંયા આપણે બટાકાનું શાક બનાવવા માટે તેલ ગરમ કરવા મૂકી દીધું છે. આપણે બટેટા, મીઠો લીમડો અને ટમેટાં બધું સાથે જ રેડી કરી નાખ્યું છે. ચાલો, તો વઘાર કરી નાખીએ. આપણે તેલ ઓલરેડી ગરમ થઈ ગયું છે, તો આપણે થોડીક રાઈ નાખી દઈએ અને રાઈ બળી જાય એટલે આપણે અહીંયા બટાકા અને મીઠો લીમડો ને બધું રેડી છે, તો આપણે એ જ નાખી દઈએ. તો ગેસ ધીમો કરી દીધો છે આપણે. વાર માટે તેલ બારે આવી જાય માટે મસ્ત રીતે આપણે એને મિક્સ કરી દઈશું હમણાં. ચાલો, તો હવે આપણે નાખી દઈશું આપણો મસાલો, એટલે કે હળદર, ધાણા જીરું પાવડર અને લાલ મરચું. તો આપણે બહુ બધું તીખું પણ નથી બનાવવાનું, એટલે મેં બહુ ઓછો મસાલો નાખ્યો છે. શરદીના કારણે વધારે સ્પાઇસી નથી ખાવું પ્રફુલ્લને અને નોર્મલ ખાવું છે. તો આપણે અહીંયા મીઠું મેં એક સ્પૂન જેટલું જ નાખ્યું છે એમાં, કેમ કે આપણે બટાકા અને બધું બહુ ઓછું છે. તો બસ, ચલો, મસ્ત રીતે મિક્સ કરી દઈએ અને એકદમ ધીમા ગેસ પર રાખીએ એટલે ટમેટાં અને બટેટા અને બધું બફાઈ જાય સરસ રીતે. તો મેં ગેસ થોડી વાર માટે બંધ કરી દીધો હતો અને હવે આપણે ચાલુ કર્યો અને ધીમો ગેસ કરી નાખ્યો. તો ચાલો, ખીચડીમાં પણ બબલ્સ આવી ગયા છે, તો આપણે આ બબલ્સને બહાર કાઢી નાખીએ.
એટલે આપણી ખીચડી ઉભરાય નહીં. અને હવે આપણે બનાવવાનું છે ગાજરનો હલવો ફટાફટ, કેમ કે ઓલરેડી લેટ થઈ ગયા છે કુકિંગ કરતાં કરતાં, અને કુકિંગ કરતાં કરતાં ટાઈમ પણ નીકળી જાય. તો આપણે અહીંયા ધીમો ગેસ કરી દીધો છે ખીચડીમાં અને ધીમે ધીમે ખીચડી બફાવા દઈએ અને ઢાંકણ થોડુંક હાફ એવું બંધ કરી દઈએ. માટે ગાજર સોલી લઈને આપણે અહીંયા ગાજર સારા ફ્રેશ લઈ આવેલા છે પ્રફુલ તે દિવસના. તો ચાલો આપણે ગાજરને પહેલાં સરસ રીતે ક્લીન કરવાના છે. તો મેં અહીંયા તો આપણે બધા ગાજરને સોલી નાખ્યા છે. હવે બધા કચરો બીનમાં નાખીએ અને સાથે સાથે આપણે એટલી સ્ટ્રોંગ ચાય બનાવી છે, લીલો સા અર્ધ સોરી આયદું અને બધું નાખીને બહુ બધું નાખ્યું છે, કેમ કે પ્રફુલને પીવાનું હતું લીલો સા અને બધું નાખીને કાળી ચાય પીવાનું હતું. તો મેં આજે કાળી ચાય બનાવી છે ફર્સ્ટ ટાઈમ, અને ફર્સ્ટ ટાઈમ પછી પીવું છે, બહુ લોંગ ટાઈમ પછી. બહુ નથી પીતી, મને નથી ગમતી. આપણે બધા ગાજર અહીંયા લઈ લીધા છે અને હવે ગાજરને બધાને આપણે ધીરે ધીરે તેનું અહીંયા ચલો ખમણી નાખીએ. અને આપણે કુકર પણ ગેસ પર મૂકી દીધું છે ગરમ થવા માટે, એટલે ત્યાં સુધીમાં બધા ગાજરને ફટાફટ ખમણી નાખીએ. ફાઇનલી બધું ગાજરને આપણે અહીંયા ઝીણું ઝીણું કરી નાખ્યું છે મસ્ત રીતે. તો ચાલો હવે ઘી નાખીએ કુકરમાં, અને આપણે કુકરમાં જ બનાવવાના છે એટલે જલ્દીથી બનશે. ટાઈમ ઓછો રહ્યો છે આપણી પાસે, એટલા માટે ઓછો રહ્યો છે કે કામ પર જવાનું હોય છે. તો ચાલો આપણે અહીં કુકર રાખી દીધું છે, તો એમાં ઘી નાખી દઈએ અને ઘી પણ ઠંડીનું એકદમ કડક થઈ જાય છે અહીંયા. તો ચાલો ઘી નાખી દઈએ, થોડુંક હલવામાં ઘી વધારે નાખીએ, કંઈ નહીં. અને સાથે સાથે આપણે અહીંયા ગાજર પણ નાખી દઈએ. ચાલો મેં સ્પેશિયલી મને એટલું બધું ખાસ રીતે બહુ સારી રીતે તો નથી બનાવતા આવડતું, પણ લાઈક એવી ઘીમાં નાખીને બનાવવાનું હોય તેવી રીતના બનાવી લઉં છું. તો ચાલો ઘીમાં બધા મિક્સ કરી દઈએ, જ્યાં સુધી પાણી ભરે ત્યાં સુધી વેટ કરીએ અને પછી કુકરમાં સીટી પડાવીએ. સાથે સાથે આપણું બટાકા ટમાટરનું શાક બનાવવા મૂક્યું છે, તો એને પણ ચેક કરી લઈએ એકવાર. તો આપણું બટાકા ટમાટરનું શાક પણ મસ્ત રીતે એકદમ ધીમા ગેસ પર રાખ્યું હતું, તો હજુ આપણે વધારે ધીમો ગેસ કરવાનો છે એટલે આપણા બટાકા સરસ રીતે બફાઈ જાય. એક નજર મગની ખીચડીમાં પણ મારી લઈએ તો આપણે અહીંયા મગની ખીચડી મસ્ત રીતે આપણે બહુ હળદર પણ નાખી નથી અને એકદમ લાઇટ કલર છે ખીચડીનો મસ્ત રીતે. અને આપણા બટાકા એ રેડી થઈ, ખીચડી ઓલમોસ્ટ રેડી થઈ ગઈ છે. સાથે સાથે ગાજરનો હલવો પણ કૂક કરવા રાખી દીધો છે. તો ચાલો ગાજરના હલવા તરફ જઈએ. તો આપણે ગાજરના હલવામાં ફાઇનલી સીટી પડાવી લીધી છે બેથી ત્રણ. અને હવે આપણે એમાં અહીંયા એલચી પાવડર બહુ બધો નાખીએ એટલે મસ્ત ટેસ્ટ આવે. અને ફાસ્ટ ગેસ કરી અને આપણે હવે દૂધ નાખીએ. તેને થોડું દૂધ નાખી દીધું છે, દૂધમાં પકાવીએ. આપણામાં કોઈ કલર એડ કર્યો નથી, આ ગાજર સારા છે ને એનો કલર પણ બહુ દેખાય છે ગાજરનો. ચાલો ત્યાં સુધી કૂક કરીએ અને પછી લાસ્ટમાં સુગર નાખીશું. આપણે અહીંયા કુકરમાંથી અહીંયા નોનસ્ટિક પેનમાં ગાજરનો હલવો ઠલવી નાખ્યો છે, કેમ કે કુકરમાં દૂધ એનો બહુ ટાઈમ લાગીએ બરતા, એટલે આમાં જલ્દી બરી જાય. દૂધ ઉકળવા લાગ્યું છે અને ફટાફટ ફટાફટ હમણાં બરી જાય પછી આપણે સુગર નાખીએ. ચાલો તો બધું કુકિંગ થઈ ગયું છે આપણું, બધું મીન્સ કે લાઈક ખીચડી અને બટાકાનું શાક બની ગયું છે. તો બધા જમવા માટે રેડી છે. અને મેં અહીંયા સ્પેશિયલ હલવા માટે બેઠી છું, કેમ કે હલવો અહીંયા એને માથે રહેવું પડશે અને હલાવવું પડશે. મેં કુકરમાંથી કાઢી નાખ્યો, નકર કલાકે પણ આ દૂધ નહીં બળે, એટલા માટે મેં અહીંયા
તું ખાવા બેઠી છે હું.
બેઠી છું, મિક્સ કરતી જાઉં. મને નોન સ્ટિક પેનમાં ફટાફટ થઈ જાય, દૂધ બળી જાય. વધારે ટેસ્ટી બનાવવા માટે આમાં જાયફળ પણ મેં નાખ્યું છે. દૂધવાળી વસ્તુ હોય એટલે એમાં જાયફળ ચાલે, તો મેં જાયફળ અને એલચી પાવડર ને બધાને સારી રીતે નાખી દીધું છે. તો જાયફળ લાસ્ટમાં નાખ્યું અને એલચી પાવડર જલ્દી નાખ્યું હતું. અને આપણો હલવો એકદમ કલરફુલ છે. મેં એમાં કોઈ કલર નથી નાખ્યો, કેમ કે ગાજર સારા હતા એટલા માટે ગાજરનો કલર થોડોક વધારે સારો દેખાય છે. અને આપણે અહીંયા એક કોલામાં ઘી અને કાજુ લીધા છે, તો એને પછી આપણે કાજુને ફ્રાય કરીને આમાં નાખીશું લાસ્ટમાં, પણ હજી સુગર નાખવાનું બાકી છે. તો ચાલો, આપણે એક સાઈડ દૂધ બારવા રાખ્યું છે, તો ધીરે ધીરે દૂધ બરતું જાય છે ને અહીંયા મિક્સ કરતી જાઉં. અને આપણે અહીંયા ઘી અને કાજુને પણ મૂકી દીધા છે થોડા રોસ્ટ કરવા માટે, એટલે કે થોડો એને હલકા ગરમ કરી નાખીએ ઘી સાથે, એટલે એનો ટેસ્ટ જોવામાં થોડાક બ બ્લેક બ્લેક થઈ ગયા છે. તો અહીંયા કાજુનો કલર બદલી ગયો છે. મેં જરાક મિક્સ કરવાનું રહી ગયું, એક વસ્તુ મિક્સ કરવા ગઈ તો બીજું રહી ગયું. તો આમાં આવું કામ છે બધું. તો આપણે કાજુને થોડા રોસ્ટ કરવાના છે, એટલે કે થોડાક બારી નાખવાના છે મસ્ત રીતે, એનું કાજુની સુગંધ આવે ત્યાં સુધી. અને આપણો બધો અહીંયા એકદમ રબડી બનાવી તેવું છે. તો આ હલવો મને લાગે વધારે ટેસ્ટી બનવાનો છે ને. હલવો બહુ લોંગ ટાઈમ પછી બનાવ્યો છે, લાસ્ટ યર વિન્ટરમાં બનાવ્યો હતો, ત્યાં સુધી તો બનાવ્યો જ નથી. અને હંમેશા વિન્ટર ટાઈમમાં જ યાદ આવે, પણ અહીંયા આખું વર્ષ ગાજર તો મળી રહેતા હોય છે, પણ આપણે એની પાછો હલવો બનાવવાનો ટાઈમ પણ હોવો જોઈએ. ચાલો, તો તમને દેખીતા હલવો કેવો લાગે છે તો જરૂર કોમેન્ટ કરજો. અને ઘણા બધા કોમેન્ટ પણ કરે છે, હવે સારું લાગે છે કે બધા કોમેન્ટ પણ કરે છે. કોઈ કોમેન્ટ કરી હતી કે રીંગણા બટાકાનું શાક બનાવજો, પણ આજે ટમેટાં અને બટાકાનું શાક બનાવી નાખ્યું. કો રીંગણા ઘરે નહોતા, અમારી પાસે જે હોય વેજીટેબલ તે બનાવી નાખીએ અમે. તો એવું છે. કોઈ કોમેન્ટ કરી હતી કે રીંગણા બટાટાનું શાક બનાવીશું. રીંગણા અહીંયા લંડનમાં આવતા નથી, ઇન્ડિયાથી પાર્સલ કરજો કે રીંગણા ઓછા મળે છે હમણાં અહીંયા વિન્ટર.
કાલ મારે ફાલ્ગુનમાં હું જવાની હતી પણ વરસાદ આવતા હતા, નકર હું જવાની હતી ગ્રીનલેન્ડ. તો ફાલ્ગુનમાં જવું પડે મારે તો.
તો આપણે તે દિવસે બકાલું બનાવ્યું તેમાં રીંગણા નાખ્યા નતા?
હા.
રીંગણા વગરનું બકાલું બનાવ્યું?
હા.
ટેસ્ટ તો સારો હતો, પણ મને ખબર નથી કે મેં રીંગણું નાખ્યું કે નાખ્યું નથી.
રીંગણા નતા સજ નહીં, નતા રીંગણા.
ને ભાઈ બકાલું બનાવ્યું હોય તો બકાલામાં તો રીંગણું જોઈએ, પણ મને ખુદને ખબર નથી કે રીંગણું નાખ્યું કે નાખ્યું નથી. ઘણી ફેરા બ્લોગ બનાવતા બનાવતા શું શું નાખીએ અને શું શું રહી જાય, તો આવું બધું છે કે બ્લોગ બનાવવું પણ લાઈક બધાને ઇઝી લાગે પણ ઇઝી નથી, થોડો હાર્ડ પડે સમટાઈમ. તો બનાવવાનું પણ ખબર નહીં, ટાઈમ હોય નહીં તો બનાવવાનું પણ રહી જાય છે. તો આવું બધું છે.
આ ઘોડા માટેના વધારે કેમ પકાણા ખબર તને? કે ટાઢું પકાવવા માટે
ટાડામાં કોણ ખાય
થોડાક કુકરમાં ગરમ કરી
ને. ચલો, તો આપણું ધીરે ધીરે અહીંયા દૂધ ગરમ કરવાનું થઈ ગયું છે અને મેં અહીંયા ઘી અને મસ્ત રીતે કાજુને પણ ગરમ કરી લીધા છે, નજીકથી બતાવું. અને હવે આપણામાં સુગર નાખવાનું હજુ બાકી છે. મેં હજુ સુગરને વેટ કરું છું નાખવા માટે, because કે આમાં દૂધ જ્યાં સુધી પૂરું નહીં થાય ત્યાં સુધી નહીં નાખું, કેમ કે પાછું નાખા તો પાછું બધું એકદમ મિલ્ક મિલ્ક થઈ જાય બધું, એટલે કે દૂધવાળું વધારે થઈ જાય. તો થોડુંક દૂધ એકદમ ડ્રાય થાય પછી મેં નાખું. પણ થોડુંક હલવો બનાવવામાં ટાઈમ લાગે, પણ સા એક વખત બનાવીએ લોંગ ટાઈમ પછી પણ સારી રીતે બનાવીને ખાઈએ. ચાલો, તો સુગર નાખી દઈએ અને I have twenty minute left after I need to go working time. તો વીસ મિનિટ જ છે મારી પાસે. અને હવે આપણે અહીંયા બ્રાઉન સુગર લીધી છે, તમને જે સુગર ફાવે તે નાખજો. અહીંયા અમારી પાસે બ્રાઉન સુગર દેખાઈ ગઈ, તો અહીંયા મેં મારા અંદાજે થોડીક નાખવું અને મિક્સ કરવું અને પછી થોડોક ટેસ્ટ કરી અને પાછું નાખું છું. તો આપણો હલવો હમણાં પાછો થોડું પાણી જેવો થઈ જાય, કેમ કે સુગર નાખીએ એટલે પાણી બની જશે. ચાલો, મેં મારી રીતના જ હલવો બનાવ્યો છે, પણ લાઈક બધાને અલગ અલગ બનાવવાની રીત હોય છે. તો તમે કેવી રીતે બનાવો છો કોમેન્ટ જરૂર કરજો. તો ઇઝી પડે તેવી કોઈ લાગે કે આવી રીતના ઇઝી પડે તો જરૂર કહેજો, તો આપણે એવી રીતના ટ્રાય કરીશું. અને હવે સુગર થોડી વાર ઓગળી જાય, આપણે પછી પાછું ટેસ્ટ કરીએ અને જોઈએ તો સુગર નાખી દઈશું.
ના ના.
ગાઈસ, તો આપણે આમાં કેસર પણ થોડુંક લઈ લીધું છે અને હવે કાજુ અને મસ્ત રીતે ઘી. ચલો તો નાખીએ કાજુ અને ઘી રોસ્ટ કરેલા, પણ મિક્સ કરી દઈએ.
કેસર પણ મેં નાખ્યું છે, એટલે બધું એમાં કાજુ પણ થોડા કૂક થઈ જાય, કડક લાગે નહીં. તો આપણા અહીંયા એકદમ રબડી જેવો હલવો બની ગયો છે ગાજરનો.
મમ્મી, માખણ છે ખાવા મારા મારા હતો.
માખણ.
હા, વિડિયો દેખાય કહેવાય.
તે વીડિયો દેખો તે માખણ ખાવા આવી ગયા.